પ્રેમ વંદન, જય શ્રી કૃષ્ણ, વાસુદેવ સર્વમ. ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું, ઠાકોરજી નથી થાવું ઘડવૈયા મારે, ઠાકોરજી નથી થાવું. પરંતુ અધ્યાત્મ એવું કહે છે કે મનુષ્યનો પિંડ લઘુ બ્રહ્માંડ છે. યથા પિંડે તથા બ્રહ્માંડે. તો માણસ ધારે તો બ્રહ્માંડમાં પણ વસી શકે છે, પરંતુ અજ્ઞાન, અવિદ્યા અને અહંકારનો જે હું આપણામાં છે એનાથી મુક્ત થવું જોઈએ. આ અજ્ઞાન, અવિદ્યા અને અહંકારનો હું આપણને જન્મ મરણના ફેરામાંથી મુક્ત નથી થવા દેતો. સમયની પાર, સમયની પર એક એવી અવસ્થા છે કે જેને ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ કહી છે. શંકરાચાર્યએ આ સ્થૂળ, સૂક્ષ્મ અને કારણ દેહની પર નેતિ નેતિથી આત્મસપ્તકમાં કહ્યું છે કે ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ, ચિદાનંદ રૂપ શિવોહમ શિવોહમ. આ માટેની સાધના સમયથી પર જવાની છે. તો એના સંદર્ભમાં જ એક નાનકડી રચના, અતિશયોક્તિ બહુ લાગે પરંતુ અશક્ય તો નહીં જ હોય, કે સમયની હવે આર પાર છું, સમયની હવે આર પાર છું, સાવ નિર્વિચાર નિરાકાર છું. સમયની હવે આર પાર છું, સાવ નિર્વિચાર નિરાકાર છું.
દ્વિમુખી અવધાનમાં આત્મન, દ્વિમુખી અવધાનમાં આત્મન લાગે છે નિરંજન નિરાકાર છું. દ્વિમુખી અવધાનમાં આત્મન લાગે છે, દ્વિમુખી અવધાનમાં આત્મન લાગે છે નિરંજન નિરાકાર છું. સમયની હવે આર પાર છું, સાવ નિર્વિચાર નિરાકાર છું. કે પૂર્ણમાં પૂર્ણ, પૂર્ણમાં પૂર્ણ ને શૂન્યમાં શૂન્ય, પૂર્ણમાં પુણ્ય, પૂર્ણમાં પૂર્ણ ને શૂન્યમાં શૂન્ય, સર્વ ખલવિદમ બ્રહ્મ આધાર છું. સર્વ ખલવિદમ બ્રહ્મ આધાર છું. પૂર્ણમાં પૂર્ણ ને શૂન્યમાં શૂન્ય, સર્વ ખલવિદમ બ્રહ્મ આધાર છું. સમયની હવે આર પાર છું, સાવ નિર્વિચાર નિરાકાર છું. કે અપદીપ થઈ જાતે જાતમાં, અપદીપ થઈ જાતે જાતમાં સત્ય પ્રેમ આનંદ ચિક્કાર છું. સત્ય પ્રેમ આનંદ ચિક્કાર છું. અપદીપ થઈ જાતે જાતમાં સત્ય પ્રેમ આનંદ ચિક્કાર છું. સમયની હવે આર પાર છું, સાવ નિર્વિચાર નિરાકાર છું. કે બ્રાહ્મી સ્થિતિમાં નિર્મમ નિસ્પૃહ, બ્રાહ્મી સ્થિતિમાં નિર્મમ નિસ્પૃહ, શંખ ચક્ર ગદા પદ્મધાર છું. શંખ ચક્ર ગદા પદ્મધાર છું. બ્રાહ્મી સ્થિતિમાં નિર્મમ ને નિસ્પૃહ, બ્રાહ્મી સ્થિતિમાં નિર્મમ ને નિસ્પૃહ, શંખ ચક્ર ગદા પદ્મધાર છું. સમયની હવે આર પાર છું, સાવ નિર્વિચાર નિરાકાર છું. કે આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, મને લાગે છે કે હું અવતાર છું. આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધો, આત્મનજી કે સુનો રે સાધુ, મને લાગે છે કે હું અવતાર છું, સમયની હવે આર પાર છું, સાવ નિર્વિચાર નિરાકાર છું. સમયની હવે આર પાર છું, સાવ નિર્વિચાર નિરાકાર છું. સમયની હવે આર પાર છું, સાવ નિર્વિચાર નિરાકાર છું.